નમસ્કાર, હું અંકિતા મુલાણી, ઈતિહાસના અજવાળા સિરીઝમાં આપનું સ્વાગત છે. અને આ સિરીઝની અંદર આજ સુધીમાં ઇતિહાસમાં બનેલી સત્ય ઘટનાઓ, શૌર્યની ગાથાઓ અને સમર્પણની ગાથાઓ છે, પ્રેમની ગાથાઓ છે, એની વિશે આપણે વાત કરી છે. અને આજની ગાથાની અંદર પણ મારે તમને એ વાત કરવી છે કે આ દેશની દીકરીઓએ કેવા બલિદાન આપ્યા હતા, એની સાથે સાથે આ દેશની દીકરીઓએ અન્ય પુરુષને એમ કહેવાય કે રાહ કેવી બતાવી હતી, એનું જીવન કેવું બદલી નાખ્યું હતું, એવી મારે મજાની આપની સમક્ષ વાત કરવી છે. એક ખૂબ મજાનો રાજમહેલ, એ રાજમહેલના ચોથા માળ ઉપર એક મજાનો ઝરૂખો અને ઝરૂખાએ ચંદ્રમુખી નામની રાજકુમારી, રૂપ રૂપના અંબાર સમયા રાજકુમારી રોજ ત્યાં આવીને બેસે. એક વખત બને છે એવું કે ગામની અંદર જે કચરા વાળતો હોય, જેની શેરીઓ સાફ કરતો હોય, કે રૂખી હોય, એક વખત એ ચંદ્રમુખીના રૂપને જોઈ લે છે. એમનો જે ઝગમગાટ કરતો જે ચહેરો છે, એમનું જે તેજ છે, એમના જે વસ્ત્રો, જે આભૂષણો છે, એની જે એક શોભા અલગ દેખાતી હતી, એની ઉપર એની નજર જાય છે. અને ત્યારે રૂખીને દિલથી એમ થાય છે કે આ હા હા, અપ્સરા જેવું સૌંદર્ય અને આ આસપાસ મારા ગામની અંદર જ છે. હવે આજ પછીથી હું જળ લઉં છું, આજ પછીથી હું નિયમ લઉં છું કે આ સૌંદર્યની ઉપર હું આમ ન્યોછાવર થઈ ગયો છું, એની ઉપર મને આમ પ્રેમ થઈ ગયો છે. અને શુદ્ધ પ્રેમની વાત થાય છે કે એ વ્યક્તિને, એ ચંદ્રમુખીને આજ સુધીથી હવે જે સવારે એના દર્શન ન કરું તો અન્ન પાણી પણ ન લઉં. અને આ વાતની પ્રતિજ્ઞા લે છે. આ વાતને 1-2 મહિના વીતી જાય છે. બને છે એવું કે અમુક સમયના અંતરાલ પછી ચંદ્રમુખીની કોઈ તબિયત ખરાબ હશે કે જેના લીધે ચંદ્રમુખી એક વખત એ સમયે જે સવારનો એમને રૂખીને જે જોવાનો સમય હતો એ સમયે પોતે પોતાના ઝરૂખા પર ન બેઠી અને એ સમયે રૂખી નક્કી કરે છે કે મારે કંઈ પણ ખાવું પીવું નથી. પોતે આખો દિવસ કંઈ ખાતો પીતો નથી, ગામની શેરીઓ વાળીને પોતે ઘરે જાય છે અને પોતે એક ખૂણામાં બેસીને રડ્યા કરે છે. એમના પત્ની આ વાતની ઉપર નજર જાય છે. એમના પત્ની પૂછે છે, શા માટે રડો છો? આપણે તો ટક ખાઈને ટક મજૂરી કરીને રડનારા માણસો છે અને તમને વળી એવા શું દુઃખ આવી પડ્યા કે તમારે રડવું પડે છે? ત્યારે એ જે રૂખી હોય એ વાતનો પ્રસ્તાવ મૂકતા કહે છે પોતાની પત્નીને, કારણ કે શુદ્ધ પ્રેમની વાત થાય છે, એમના પત્નીને કહે છે કે આપણી જે રાજકુમારી ચંદ્રમુખી છે એને 6 એક મહિના પહેલાં મેં જોઈ હતી અને એમના મેં એના જે રૂપ રૂપારવાળો જે ચહેરો હતો એના મેં દર્શન કર્યા હતા અને ત્યારથી મેં નક્કી કર્યું હતું કે જ્યાંથી એનું મોઢું હું સવારે નહીં જોઉં ત્યાં સુધી અન્ન કે પાણી ગ્રહણ નહીં કરું. અને છેલ્લા 2-3 દિવસથી મેં એના ચહેરા નથી જોયા અને 2-3 દિવસથી એટલા માટે મેં કંઈ ખાધું નથી ને કંઈ પીધું નથી. એના પત્ની છે પામી જાય છે કે આ શુદ્ધ પ્રેમની વાત થાય છે. એમના પત્ની એવું કહે છે કે તમે ચિંતા ન કરો, તમારા જીવનને કે એક નવી દિશામાં મોકલવા માટે અથવા તો તમને આ દુવિધામાંથી બહાર કાઢવા માટે ચલો હું તમારી મદદ કરું. એ પોતાની પત્ની છે પગની અંદર ચપ્પલ નથી પહેરતી અને દોડતી દોડતી એ રાજમહેલની પાસે જાય છે. તેના જે દ્વારપાળો હોય એને કહે છે કે તમારે મને મારી નાખવી હોય તો મારી નાખો, પરંતુ મને એક વખત આપણી જે રાજકુમારી ચંદ્રમુખી છે એની સાથે મુલાકાત કરાવો.
એ દ્વારપાળો છે ચંદ્રમુખીની પાસે લઈ જાય છે અને ચંદ્રમુખીને આખી સઘળી જે ઘટના બની છે, જે વાત બની છે, એ વાત એને કરે છે. ત્યારે ચંદ્રમુખી એવું કહે છે, ઓહો, એવી વાત છે. કદાચ એ પણ સમજી જાય છે કે જે રૂખીનો જે પ્રેમ છે એ માત્ર શરીરનો પ્રેમ નથી, આજે સૌંદર્યથી થયેલો પ્રેમ છે. અને સૌંદર્યથી થયેલો પ્રેમ હોય એ ઘડીકનો હોય અને એને ભૂલવો હોય ને તો ભૂલવી શકાય. એટલે ચંદ્રમુખી કહે છે કે જાઓ, તમારા પતિને સંદેશો આપો કે તમારે આખો દિવસની અંદર જે બજાર વાળવાનું કામ કરવાનું છે એ કામ કર્યા પછી જેટલો પણ તમને સમય મળે, તમારું જે રૂટીન જેટલું પણ દિવસનું બધું જ કામ પતી જાય એ પછી તમારે રામસાગર લઈને ભગવાનનું નામ છે એ રટવાનું છે, ભગવાનનું નામ છે એ જપવાનું છે. અને આજથી 6 મહિના પછી હું વેલડું શણગારીને હું સામેથી એને મળવા માટે આવીશ. એ પત્ની તો આ વાતની સમસ્યાનું સમાધાન લઈને દોડતી દોડતી પોતાના પતિ પાસે આવે છે અને ત્યાં જઈને રૂખીને કહે છે કે સાંભળો, ચંદ્રમુખીએ સામેથી આદેશ આપ્યો છે કે એ સામેથી 6 મહિના પછી આવશે, પરંતુ દિવસમાં જેટલું પણ તમારું કામ હોય છે એ કામ પતાવીને તમારે માત્ર એક જ કામ કરવાનું છે અને એ આ રામસાગર આપ્યો છે અને આ રામસાગર લઈને તમારે માત્ર માત્ર ને માત્ર ભગવાનનું ભજન કરવાનું છે. એ રૂખી છે એનો તો નિત્યક્રમ ફરીથી દિવસની શરૂ થયો. સવારથી સાંજ સુધીમાં જે કંઈ પણ પોતાનું કામ કરવાનું હોય એ કરે અને આખો દિવસ સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર, આખો દિવસ એક જ રટન બને છે. એવું કે 6 મહિનાનો એ સમય છે એ વીતી જાય છે. આ બાજુ આ રૂખી હોય એ રાહ જોતો હોય કે ક્યારે ચંદ્રમુખી આવે, ક્યારે ચંદ્રમુખી આવે, એટલા માટે એ ભજનની અંદર લીન થયો હતો. પણ 6 મહિનાના અંતરાલ પછી બને છે એવું કે એ વ્યક્તિ એટલો બધો મશગુલ થઈ ગયો હોય ભજનની અંદર કે સર્વસ્વ ભૂલી જાય છે કે મારી આસપાસ શું થાય છે. લાઇટ હોય તોય ભલે, એને અંજવાળું હોય તોય ભલે, એને અંધારા હોય તોય ભલે, શિયાળાની ઠંડી હોય તોય ભલે, ને ઉનાળાનો તાપ હોય તોય ભલે, એનું ધ્યાન છે એ રામ નામની ભક્તિની અંદર, શ્યામ નામની ભક્તિની અંદર લાગી જાય છે. અને 6 મહિના પછી આ બાજુથી ચંદ્રમુખી પોતાનું વચન પાળવા માટે વેલડું શણગારીને એના આંગણાની અંદર આવે છે અને વેલડું આંગણાની અંદર રાખે છે અને પત્નીને સંદેશો મોકલાવે છે કે જો મેં મારું વચન પાળ્યું છે, હું સામેથી 6 મહિનાના સમય પછી એને મળવા માટે આવી છું, રૂખીને બોલાવ અને રૂખીને સંદેશો આપ કે તારા આંગણાની અંદર આજે ચંદ્રમુખી સામેથી ઊભી છે. અને એના પત્ની છે એ રૂખીને સંદેશો આપે છે કે સાંભળો છો? એટલે ભજમન જાનકી ભરથારની સાથે સાથે માળા ફેરવતો એ રૂખી બોલે છે કે હા, એટલે કે આજે આપણા આંગણામાં 6 મહિનાનો તમારો જે સમય હતો એ પૂરો થયો, તમારી જે વાટ હતી એ પૂરી થઈ અને 6 મહિનાના સમય પછી આજે ચંદ્રમુખી ખુદ સાક્ષાત આપણા આંગણામાં આવીને ઊભી છે. જાણે કે આખો એક ચંદ્ર છે એ આવીને ઊભો છે. તમે જાઓ તો ખરા, જોઈ તો લ્યો, એને એક વખત મળી તો આવો. અને ત્યારે આ રૂખી એવું કહે છે કે હે, આ ચંદ્ર આવ્યો છે, હવે એ ચંદ્રને કહી દો કે મારા હૃદયની અંદર રામ નામનો સૂરજ ઉગી ગયો છે અને એ સૂરજની સામે આ ચંદ્ર છે એ ઝાંખા પડે છે. આ વાત છે, આ વાતની સાબિતી છે કે આજની દીકરી છે એને સમજણ આપવાની છે કે કદાચ કોઈ વ્યક્તિને કોઈ તમારાથી લગાવ થઈ જાય તો એ વ્યક્તિનું જીવન બદલતા પહેલાં કે વ્યક્તિનું જે જીવન છે એ બગાડતા પહેલાં એક એનો સારો વિચાર આપજો. અને બની શકે કે રામ નામની અંદર, શ્યામ નામની અંદર એટલી બધી તાકાત છે કે એ તાકાતની અસર થાય અને આ દેશની દીકરીએ કેટલાય પુરુષોના, કેટલાય યુવાનોના, કેટલાય વ્યક્તિઓના જીવન રગદોળ્યા નહોતા, એના જીવન છે એ કંઈક આવી રીતે એણે ઉગારી લીધા હતા. ફરીથી આવી ઘટનાઓની સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અંકિતાની વાત.